જે પ્રદેશના નેતાઓ, અત્યાર સુધીના પ્રદેશના નેતાઓના વર્તણૂક વિશે તો તમે વાત કરી કે ભાઈ કોઈ મળવા જેલમાં ન આવ્યું, વકીલ ન આવ્યા, પર્ટિક્યુલર જે આમ આદમી પાર્ટીના પાંચ ધારાસભ્યો છે, ચાર ધારાસભ્યો, એ ધારાસભ્યોનું વર્તન કેવું રહ્યું?
હેમંતભાઈ ખવા ભાઈ, અમારે ચૈતરભાઈ, આ લોકોએ સપોર્ટ આપવાના પૂરતા પ્રયત્ન કર્યા. ઈસુદાનભાઈ છે તો એના માટે પણ મને એવું નથી લાગતું કે એને પણ ક્યાંય નેગેટિવ કર્યું હોય, પરંતુ જે વ્યક્તિ માટે થઈને અમે રાત દિવસ મહેનત વિસાવદરમાં કરી હતી એ માણસ એની ફરજ ચૂકી ગયા છે. પોણા ચાર મહિના અમે લોકો જેલમાં રહ્યા, વારંવાર મેસેજો આપ્યા છે. અઠવાડિયામાં ત્રણ ફોન અમારા પરિવારને થતા નિયમ મુજબ. આ ત્રણ ફોનમાં અમે પરિવારને વારંવાર કહ્યું છે, પાર્ટીને કહો અહીંયા કોઈ લીગલ વકીલને મોકલે, વકીલ સાથે અમારે ઘણા બધા સમાચારની આપલે કરવી છે. આજે દુઃખ સાથે કહેવું પડે, પોણા ચાર મહિનામાં એક પણ વખત વકીલ મુલાકાત જેલમાં પાર્ટી તરફથી ન થઈ.
જે ગોપાલભાઈ પણ નથી આવ્યા કેવા?
રાજુભાઈ કરપડા,
જી સોરી,
ગોપાલભાઈ પણ તમારી સાથે કોન્ટેક્ટ નથી કર્યો, મુલાકાત નથી.
ગોપાલભાઈએ કોઈ કોન્ટેક્ટ ત્યાં તો નથી કર્યો, પણ અમને વચ્ચે જાણવા મળ્યું હતું પ્રવીણભાઈની મુલાકાત કરવાની ટ્રાય કરીને મુલાકાત ન આપી. મુલાકાત ન આપી એ ખબર ને એમને ટ્રાય કરીને એ પણ અમે જેલમાં ગયા પછી બે મહિના પછીની ટ્રાય હતી. આ બે મહિના સમયગાળા દરમિયાન ક્યાં હતા? બીજું કે એને નથી આવવા દીધા, પરંતુ જે વકીલો પાર્ટી તરફથી છે કમસે કમ વકીલોને તો મોકલવા હતા. એનાથી આગળ વાત કરીએ, અમારા કેસમાં શું ચાલી રહ્યું છે પરિવારને પૂછવાની ટ્રાય નથી થઈ. પરિવારે જયારે ફોન કર્યા છે તો એના માટે પણ જે વ્યવહાર ન કરી શકાય એવો બિહેવિયર થતા હોય છે.
નહીં રાજુભાઈ, અનેક અગાઉ પણ જે આમ આદમી પાર્ટી જે છે છોડી છે, એમને સીધી રીતે ગોપાલભાઈ પર આક્ષેપ લાગ્યો છે કે ગોપાલભાઈ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સારું વર્તન નથી કરી રહ્યા. તમારો પર્ટિક્યુલર અભિગમ શું છે? આ વાત સાચી છે?
મેં પહેલા જ કહ્યું કે જે મોઢે પાન ચાવ્યા એ મોઢે કોલસો ચાવવાનો મતલબ નથી, પરંતુ પાર્ટીમાંથી જે લોકો ગયા છે એને ક્યારેય લગભગ બીજા કોઈની વાત નથી કરી. શા માટે એને તકલીફ છે એ મને સમજાતું નથી, પણ હું એક વાત ચોક્કસથી કહીશ કે ગોપાલભાઈ આમ આદમી પાર્ટીને ક્યારેય ઊભી નહીં થવા દે.
રાજુભાઈ, અત્યારે તમે બોલ્યા કે આવનારા દિવસોમાં સત્તા પક્ષ સાથે જોડાશો, ત્યારે જ્યારે તમે જેલમાં હતા, પ્રવીણભાઈ એવું કહે છે કે આ બધા વાતુચીતું પાયે ત્યારથી જ મંડાઈ ગયા હતા, ત્યારથી રાજુભાઈ ખૂબ જ ચિંતામાં હતા અને ત્યારથી જ એને બધું આ વ્યૂહરચના બનાવી નાખી.
પ્રવીણભાઈ એવું કહે છે કે રાજુભાઈ ત્યારથી ચિંતામાં હતા. મને તો ચિંતા એ વાતની હતી કે પોણા ચાર મહિનામાં મારી પાર્ટીનો એક પણ વકીલ અહીંયા મળવા શા માટે નથી આવતો. મને ચિંતા એ વાતની હતી કે મારા ફાધર જયારે પાર્ટીના સંગઠન મહામંત્રીને ફોન કરીને કહે છે કે રાજુભાઈના સમાચાર છે કે તમારે કોઈએ જેલે મળવા જવાનું છે, મારા ફાધરને કહેવામાં આવે મનોજ સોરઠિયા દ્વારા ગોપાલભાઈના કહેવાથી કે raju karpada જેલમાં બેઠા બેઠા ગમે એટલા મેસેજ આપે, અમે લોકો નવરા નથી, અમારે પચાસ પ્રકારના કામ છે. દુઃખ મને એ વાતનું હતું.
એટલે દુઃખને ચિંતા હતી એટલે ભાજપમાં આવી ગયા.
રાજુભાઈ કરપડા આ સત્તા પક્ષ સાથે ક્યારે જોડાશે? આ ટૂંક સમયમાં જોડાશે?
બીજેપીમાં જોડાવાને લઈને અફવાઓ ચાલી રહી છે. શું રાજુભાઈ બે હજાર સત્યાવીસ સુધીમાં બીજેપીમાં જોડાશે કે એકલા જ રહેશે?
આજની તારીખે આ માત્ર અફવા છે. મેં પહેલા પણ કહ્યું, હજુ કહું, હું કોઈ પાર્ટીમાં નથી જોડાવાનો. આવી વાત હું ગોળ ગોળ કર્યા પછી જોડાઈશ આવો કોઈ વિષય નથી. હું કોઈ હું કોઈ પાર્ટીમાં નથી જોડાવાનો આવતીકાલે, પરમ દિવસ, પહેલે દિવસ કે અત્યારે નક્કી કર્યું છે આવું બિલકુલ નથી.
તો બે હજાર સત્યાવીસમાં રાજુભાઈ
આજે નક્કી કર્યું છે કે હજુ ખેડૂત સંમેલન બોલાવીશું, ખેડૂતો સાથે ઘણી બધી ચર્ચાઓ કરીશું. અમારી ટીમના મોટાભાગના લોકોને ગઈકાલે આગેવાનો મળ્યા છીએ. આવનાર સમયમાં સંમેલન બોલાવીને પણ મળીશું, ચર્ચાઓ પણ કરીશું. પણ અમુક જે અમારા મુદ્દાઓ ખેડૂતોના છે, મેં એ જ વાત કરી કે ખેડૂતોના મુદ્દાઓ કોઈ પણ પૂરા કરવાની તૈયારી દર્શાવશે તો એના જાહેરમાં વખાણ પણ.
તમે પાછા આપ સાથે જોડાશો મોવડી મંડળ આવી અને તમને માફી માંગી જાય કે કૃપા કરી જાય તો પાછા આપમાં જોડાશો કે નહીં?
ગઈકાલે રાજીનામું આપ્યા પછી મને સિંગલ ફોન આવ્યો નથી, એટલે એ કોઈ સવાલ ઉભો થતો નથી.
એમ નહીં, તમે ઈસુદાનભાઈને હેમંતભાઈના વખાણ કર્યા. આપ હેમંતભાઈ અને ઈસુદાનભાઈના વખાણ કર્યા તો બંનેને તમારી સાથે લઈ જશો કે
શક્યતા ખરી કોઈ મોટા નેતા?
તમારી સાથે આવે પાર્ટી જોડે?
બે ત્રણ લોકોનું સુરતથી આવેલાનું પાર્ટી પર પ્રભુત્વ વધતું જાય છે, મને એવું દેખાય છે કદાચ આવનાર સમયમાં કોઈ નેતા raju karpada બનવાની કોશિશ કરશે, કોઈ નેતા મોટો બનવાની કોશિશ કરશે તો જે ભોગ હું બન્યો છું એ નેતા એ જ ભોગ બનશે,
અત્યારે જે તમારી સાથે મોટા નેતાઓ એમાં કોઈ નારાજ હોય અથવા તો તમારી જેમ એમને પણ
અને અન્ય કોઈ નેતાઓ, ધારો કે તમે જે નામ લીધા ઈસુદાનભાઈ, હેમંતભાઈ કવા, આવા અમને તમારી સાથે રાખશો? કારણ કે
કદાચ આવી શકે.
રાજુભાઈ, રાજુભાઈ કરીને તમારી સાથે વાતચીત નથી કરી. એ લોકો ખાસ એવું કહે કે અમે રાજુભાઈનો કોન્ટેક્ટ કર્યો તો રાજુભાઈ જવાબ નથી આપ્યો.
મારો મોબાઈલ સાથે છે, મને સિંગલ ફોન પાર્ટીના મેઇન કોઈ વ્યક્તિનો આવ્યો નથી. વાત રહી નાના કાર્યકર્તાઓની, જિલ્લા પ્રમુખોની, તો એમના અઢળક ફોન આવ્યા છે. મારી સાથે અહીંયા બેઠેલા છે, એમાં પણ સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભા ઇન્ચાર્જ પણ છે, તાલુકા પ્રમુખો પણ છે, પૂર્વ પ્રમુખો પણ છે. અમારી જે ટીમ છે, આ તો સ્વાભાવિક છે કે અમારી સાથે રહીએ છે. જિલ્લા પ્રમુખોનો આગ્રહ હોય, પણ પ્રદેશ ટીમમાંથી કોઈએ મનાવવાના પ્રયત્ન કર્યા હોય, આવી ઘટના ગઈકાલથી લઈને અત્યાર સુધીમાં કાંઈ બની નથી. મેં પણ સાંભળ્યું છે મોડે
હે રાજુભાઈ, રાજીનામા બાદ ભાજપમાંથી ફોન આવ્યો?
મને અત્યાર સુધી કોઈ ભાજપમાંથી ફોન નથી આવ્યો, પણ કોંગ્રેસના નેતાઓ વાયા વાયા કોશિશ કરે, એવી રીતે ભાજપના નેતાઓ પણ વાયા વાયા કોશિશ કરે છે. મને ડાયરેક્ટલી કોઈએ કહ્યું નથી.
એવો પ્રયત્ન કર્યો. તમે કીધું પ્રદેશના બે નામ છે, એ કયા બે નામ છે કે જે ઈચ્છતા હતા કે રાજુભાઈ જેલમાં હોય?
મેં સ્પષ્ટ તો કરી દીધું કે જેના માટે
બે બીજા કોણ? બે નામ તમે કીધું.
બીજા નેતા મેં મનોજભાઈ સોરઠિયા નામ આપ્યું કે જેને મારા ફાધર સાથે પણ ખરાબ બિહેવિયર કર્યો છે. રાજુભાઈ કરપડા જેલમાં હોય નહીં તો જેલમાંથી ગમે તે મેસેજ આપે, અમે નવરા નથી એમના માટે.
રાજુભાઈ, ખાસ એવું પણ એક વાત આવે છે કે આમ આદમી પાર્ટી છે કે ભાજપની બી ટીમ છે. આપ તો હવે આમ આદમી પાર્ટીમાં પાંચ વર્ષ થયા, શું હકીકત શું?
આ બે લોકો સિવાય ભાજપની બી ટીમ કદાચ આમ આદમી પાર્ટીમાં કોઈ હોય એવું મને નથી લાગતું.
આ ગોપાલભાઈ ને રાજુ
બની શકે.
સાહેબ, તો આ જેલમાંથી છૂટ્યા પછી આટલા દિવસે કેમ નહીં આવ્યા?
ગોપાલભાઈ ને
એ દિવસે જાહેરાત
મારા પરિવારમાં લગ્ન હતા, દસ તારીખ સુધી હું પરિવારમાં લગ્ન હતા પાંચ, અને પરિવારના લગ્નમાં હાજર.
રાજુભાઈ, ગોપાલભાઈ ભાજપના સંપર્કમાં છે,
એટલે Gopal Italia ને Gopal Italia ને મનોજ સોરઠિયા, તમે કીધું બી ટીમ એટલે ભાજપના સંપર્ક.
ભાજપના સંપર્કમાં.
હું
અત્યારે કયા હોદ્દા પર પાર્ટી?
પાર્ટીમાં સંગઠન મહામંત્રી છે, મહત્વના હોદ્દા પર છે, લાંબા સમયથી છે. મારી વાત એ છે કે બી ટીમ જ્યારે આમ આદમી પાર્ટીની વાત થતી હોય તો હું આજ દિવસ સુધી આમ આદમી પાર્ટી સાથે હતો. આમ આદમી પાર્ટીને બી ટીમ તરીકે કામ કરતા નથી જોયું, પણ આમ આદમી પાર્ટી મજબૂત ન થાય એના માટે આ બે નેતાઓએ કામ ચોક્કસથી કર્યું છે. એટલે મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક બી ટીમ તરીકે એ બે વ્યક્તિ કામ.
રાજુભાઈ, કે રાજુભાઈ છે સીધા કેજરીવાલ સાથે કોન્ટેક્ટમાં છે, સંપર્કમાં રહ્યા છે, એના કારણે નેતાઓને ધમકી મૂકે છે.
ત્યાર પછી જ ઈર્ષા ચાલુ થઈ છે, બિલકુલ ત્યાર પછી જ ચાલુ થઈ હશે આ ઘમાસાણ.
ઉપર તમે સાહેબ રાજુ માટે જાણ કરી
બિલકુલ કરી, બિલકુલ કરી. નહીં નહીં, ગઈકાલે ગઈકાલે મેં જાણ કરી છે.
રાજુભાઈ, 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 આ જે આંતરિક વિવાદ છે એ બધા તમે ઉપર હાઈકમાન્ડને
ગઈ હાઈકમાન્ડ સુધી રજૂઆત કરી, પણ એમાં સમય મળતો તો મને હજુ સમજાવશું સમજાવશું એ, પણ કાંઈ પરિણામ ન આવ્યું એટલે આખરે નિર્ણય લીધો.
ગોપાલભાઈ સંપર્કમાં છે ભાજપના.
એનો જવાબ ગોપાલભાઈ જ આપી શકશે.
તમે તમે શું જોયું?
એનો
બરાબર, પેલા કર લો.
એક મિનિટ, હું મારી વાત એ કરું. ભાઈનો જે સવાલ છે એનો જવાબ આપું છું. એને જે કંઈક સંપર્કમાં છે કે કેમ એ એ જવાબ આપી શકશે. આમ આદમી પાર્ટી મજબૂત ન થાય એના માટે ચોક્કસથી ધ્યાન રાખે છે, એ જવાબ હું આપીશ. બીજું ખાસ કે હળદરની ઘટનાથી લઈ, આમ તો બે હજાર અઢાર થી જ્યારથી હું ખેડૂતો માટે લડું છું ત્યારથી લઈ અને હળદરની ઘટના સુધી જે પણ પત્રકાર મિત્રોએ સહયોગ આપ્યો છે, આ તમામ પત્રકાર મિત્રોનો એક ખેડૂત પરિવાર તરીકે હું
અને આજે એમનો આભાર માનતા એક ખેદ વ્યક્ત કરવો છે કે આજે જ્યારે રાજુભાઈ અમારી સાથે નથી, આમ આદમી પાર્ટી સાથે નથી, એ વાતનું દુઃખ તો છે અને છે જ, પણ એના કરતા પણ હજાર ગણું વધુ દુઃખ આજે રાજુભાઈનો ચહેરો અને શબ્દો જોઈને મને થયું છે. મેં રાજુભાઈને હંમેશા મારી બાજુમાં બેસીને બોલતા, માઇકમાં મંચ ઉપર એક સાથે અમે બેઠા હોય બોલતા સાંભળ્યા છે. એમના અવાજમાં ગર્જના હતી, એમના ચહેરા ઉપર કાયદેસરનું એક જનૂન અને એક આક્રોશ હતો લોકો માટે લડવાનો. અને જ્યારે તે બોલતા ત્યારે સાંભળનાર લોકોના હૃદય સુધી વાત પહોંચતી, ખેડૂતોના હૃદય સુધી પહોંચતી. પણ આજે તેઓ જે બોલતા હતા એ શબ્દો એમના હૃદયમાંથી નહીં, સ્ક્રિપ્ટમાંથી આવતા હોય એ પ્રકારના શબ્દો હતા. જે શબ્દોમાં કોઈ દમ નહોતો, વજન નહોતો, એ શબ્દોમાં કોઈ તાકાત નહોતી.
જ્યારે અમારી સાથે હતા, આમ આદમી પાર્ટી સાથે, ત્યારે જે બોલતા ત્યારે શબ્દોમાં તાકાત હતી, શબ્દો હૃદય સોંસરવા નીકળી જાય એ પ્રકારના પ્રભાવી શબ્દો એમના મોઢેથી આવતા હતા. આજે એમના ચહેરા પર નૂર નહોતું, આજે એમના ચહેરા પર એક ગ્લાનીનો ભાવ હતો, કંઈક ખોટું કરી રહ્યા હોય, કંઈક ન કરવાનું કરી રહ્યા હોય એવો ભાવ હતો, ને એટલા માટે એમનો ચહેરો પણ આજે પહેલા જેવો નતો. એ જોઈને મને દુઃખ થયું કે એક લડાયક યોદ્ધા જેવો માણસ આજે આટલો લાચાર બનીને ટીવી કેમેરા સામે બેઠો છે, એ અમે હું ન જોઈ શક્યો. એટલે મેં આખી પ્રેસ કોન્ફરન્સ જોવાનું પણ ટાળ્યું કે હું રાજુભાઈને લાચાર નજરમાં નહીં જોઈ શકું, ડરેલા નહીં જોઈ શકું. હું રાજુભાઈને મેં હંમેશા એક નીડર માણસ તરીકે જોયા છે અને આજે એમના ચહેરા ઉપર લાચારી, ડર જેલમાં જવાનો, એના શબ્દોની અંદર ડર કે જેટલી સ્ક્રિપ્ટ આપી છે એ સ્ક્રિપ્ટ પ્રમાણે નહીં બોલું તો કદાચ મને આમ થઈ જશે, તેમ થઈ જશે. રાજુભાઈએ ખૂબ બધા રાજકીય પ્રકારના આરોપો, આક્ષેપો અમારી પાર્ટી ઉપર, કરદાકાંડને લઈને બનેલી ઘટના ઉપર બધું જ કર્યું, પણ એમણે એક વાત ગુજરાતની જનતાથી છુપાવી, જે વાત હું તમારા સુધી મૂકવા માંગુ છું કે રાજુભાઈએ આવું પગલું કેમ ભરવું પડ્યું? કારણ કે એમના ઉપર કુલ ત્રણ કેસો છે. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એફિડેવિટ કર્યું, એમાં એમણે ત્રણ કેસોનો ઉલ્લેખ કર્યો છે. એક કેસ ત્રણસો છવ્વીસ એટલે કે ટાંટિયા તોડી નાખવાનો કેસ, હાથ પગ ભાંગી નાખવાનો કેસ, બે કેસ બીજા જાનથી મારી નાખવાની કોશિશ કરવાના કેસ. જે ટાંટિયા તોડવાનો કેસ છે એ કેસમાં એમને બે હજાર બાવીસની ચૂંટણી પછી પાંચ વર્ષની સજા પડી ચૂકી છે. અને જે સજા એ વખતે પડી ત્યારે પાર્ટીમાં અમારે બધાએ ચર્ચા થઈ હતી, ત્યારે ખૂબ ડરતા હતા કે હવે શું થશે શું થશે. ત્યારે અમે બધાએ કીધું કે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આ બધું કોર્ટમાં આપણે સારી રીતે બધા આગળ વધીશું અને કોઈ તકલીફ નહીં પડે. અને બાકીના જે બે અલગ અલગ કેસ, ત્રણસો સાતના બે કેસ, એ બંને કેસોમાં રાજુભાઈની આજે કોર્ટની અંદર સુરેન્દ્રનગરની કોર્ટમાં મુદત છે. આ હું પુરાવો સાથે લઈને આવ્યો છું. રાજુભાઈ ઉપર જાનથી મારી નાખવાની કોશિશ કરવાના બે કેસો છે. બંને કેસમાં સુરેન્દ્રનગરમાં આજે જ તારીખ છે, બારમી ફેબ્રુઆરીના રોજની તારીખ આજે કોર્ટમાં છે. અને કોર્ટમાં શું થવાનું હતું આજે અહીંયા લખ્યું છે ફાઇનલ આર્ગ્યુમેન્ટ, આખરી નિર્ણય આજે સુરેન્દ્રનગરની સેશન્સ કોર્ટમાં બારમી ફેબ્રુઆરીએ રાજુભાઈ કરપડા, જો અહીંયા આરોપીના નામ લખ્યા છે, ભૂપતભાઈ જીલુભાઈ, ઓરુભાઈ જીલુભાઈ, રાજુભાઈ મેરામભાઈ કરપડા, બાવકુભાઈ અને રામકુભાઈ, આ પાંચ આરોપી ઉપર જે કેસ છે એ કેસનું સુરેન્દ્રનગરની અદાલતમાં આજે આખરી નિર્ણય થવાનો હતો. એટલે ભાજપ તરફથી એમના ઉપર પૂરું દબાણ કરવામાં આવ્યું કે જો બાર તારીખે પ્રેસ કોન્ફરન્સ કરીને આમ આદમી પાર્ટી ઉપર સ્ક્રિપ્ટ પ્રમાણેના આરોપ નહીં લગાવવામાં આવે તો કોર્ટમાં કંઈ પણ થઈ શકે છે.
અને બંને કેસોમાં એક જ તારીખ, બે અલગ અલગ કેસ છે. આ કેસનો નંબર છે તેતાલીસ ઓબ્લિક બે હજાર અઢાર, સેશન્સ કોર્ટનો કેસ છે તેતાલીસ બે હજાર અઢાર, આ છે ચુમ્માલીસ બે હજાર અઢાર. બંને કેસમાં આજે ફાઇનલ હિયરિંગ છે અને જો રાજુભાઈ આજે આ પ્રેસ કોન્ફરન્સ કરીને ભાજપે આપેલી સ્ક્રિપ્ટ પ્રમાણે આરોપ ન લગાવતા તો કદાચ આજે એમને કોર્ટની અંદર કોઈ મોટી સજા પડવાની સંભાવના હતી. એટલે લાચારીમાં, મજબૂરીમાં, ડરના કારણે એમણે આ પગલું ભરવું પડ્યું છે કે આજે આ બે પુરાવા ઉપરથી સાબિત થાય છે. આમ તો રાજુભાઈએ પ્રેસ કોન્ફરન્સથી જનતાને કહેવાની જરૂર હતી કે આજે મારી કોર્ટમાં તારીખ છે, ફાઇનલ જજમેન્ટ આવવાનું છે, છતાંય હું કોર્ટમાં નથી ગયો અને રાજકોટ બેઠો છું. શું કામ? કે ગાંધીનગરથી મારા ઉપર પ્રેશર છે. પણ કંઈ વાંધો નહીં, રાજુભાઈ એક સમયના અમારા સાથી છે, એમણે સારું કામ કર્યું છે. હું આજે એમની કોઈ ટીકા ટિપ્પણી કે મેણાટોણા કે એમના વિરુદ્ધમાં બયાનબાજી કરવા નથી આવ્યો. હું સત્ય લોકોની સમક્ષ મૂકવા આવ્યો છું કે આ લડાઈ હતી કોના માટે? રાજુભાઈ માટે, ગોપાલભાઈ માટે, આમ આદમી પાર્ટી માટે નહીં. આ લડાઈ ગુજરાતના કરોડો ગરીબ ખેડૂતો માટે હતી, જેમના પગમાં પહેરવાના ચપ્પલો નથી. અનેક ખેડૂતો અને ખેત મજૂરો એવા છે જેના છોકરાઓને પહેરાવા માટે પૂરતા કપડાં નથી. અનેક ખેડૂતો દેવામાં ડૂબેલા છે, અનેક ખેડૂતો વ્યાજના ચક્કરમાં ફસાયેલા છે. એમના માટેની લડાઈ અમે બધા ભેગા મળીને લડી રહ્યા હતા. પણ આજે મને દુઃખ થાય છે એ વાતનું, રાજુભાઈ પ્રત્યે મને કોઈ નારાજગી નથી, પણ દુઃખ એ વાતનું છે કે રાજુભાઈએ ભાજપનો હાથો બનીને ગુજરાતના ખેડૂતોના નિશાસા લેવાનું કામ કર્યું છે. આમ આદમી પાર્ટી તો રાજકીય પાર્ટી છે, આ ચાલતી રહેશે, આરોપ પ્રતિ આરોપ આ બધું ચાલતું રહેવાનું, પણ ખેડૂતોના નિશાસા ન લેવા જોઈએ, આ પાપ છે. ગુજરાતના ખેડૂતોની એક આશા બંધાઈ, ઉમ્મીદ બંધાઈ, ભરોસો આવ્યો કે આમ આદમી પાર્ટીના નેતૃત્વમાં કંઈક થશે, ઈસુદાનભાઈ જેવા નેતાઓ, ચૈતરભાઈ જેવા નેતાઓના નેતૃત્વમાં કંઈક થશે, એવી જ્યાં ઉમ્મીદ બંધાય ત્યાં રાજુભાઈએ જે આ પાપ કર્યું છે એ બરાબર બિલકુલ વાત નથી. એમણે આરોપ મૂક્યો કે ભાઈ અમને પાર્ટી તરફથી લીગલ સપોર્ટ નથી મળ્યો. એમના પોતાના ઉપર ત્રણ કેસો ઓલરેડી છે. પોલીસ સ્ટેશન અને કોર્ટમાં કેવી રીતે કાયદો, કચેરી, મુદત, જામીન, રિમાન્ડ કેમ ચાલે એ બધું એ પોતે જાણે જ છે, નવાઈ નથી કઈ એમાં. એને ત્રણ એફઆઈઆરો છે, એમાં ત્રણસો સાત ની છે, ત્રણસો છવ્વીસ ની છે, આવી ગંભીર ગંભીર એફઆઈઆરો છે. એટલે એને બધી જ પ્રોસેસ ખબર છે કે કોર્ટમાં કેવી રીતે થાય છે. અમારે કઈ એમાં કઈ કહેવાની જરૂર નથી. પણ છતાંય રાજુભાઈના કેસમાં, આ કડદાના કેસમાં અમારા હાઈકોર્ટ ટીમમાંથી ઓમભાઈ કોટવાલ, મેહુલભાઈ શ્રીમાળી, પ્રણવભાઈ ઠક્કર એડવોકેટ આ જોડાયા હતા. સ્થાનિક ટીમમાંથી એડવોકેટ વિરડા સાહેબ, એડવોકેટ પારસ બાવળિયા જોડાયા હતા. સુપ્રીમ કોર્ટના senior counsel advocate Rajat Bhardwaj, advocate Vikram Chaudhary, advocate Vijay Dalal, આ સુપ્રીમ કોર્ટના જજ વકીલો છે, એ પણ આ કેસમાં રૂબરૂ પણ હાજર રહ્યા હતા અને વિડીયો કોન્ફરન્સથી પણ અલગ અલગ મુદ્દતે હાજર રહ્યા હતા. રાજુભાઈના કહેવા પ્રમાણે એમણે પાર્ટીને સૂચન કર્યું કે મારા કેસમાં એડવોકેટ હૃદય બુચની નિમણૂક કરવામાં આવે, તો પાર્ટીએ રાજુભાઈ વતી પ્રોફેશનલી એડવોકેટ હૃદય બુચને હાયર કર્યા હતા અને હૃદય બુચ સાહેબ પણ રાજુભાઈ વતી કેસ લડવામાં હાજર હતા. આ સિવાય એડવોકેટ સાવન પટેલ, અનેક એડવોકેટો આની અંદર એંગેજ હતા. પણ લીગલ મેટરની એક મર્યાદા છે કે પોલીસ એફિડેવિટ આપશે કોર્ટમાં તો જ સુનાવણી થશે. દુનિયાનો સારામાં સારો વકીલ આવી અને કોર્ટમાં ઊભા રહી જાય, પણ પોલીસ એડવો પોલીસ આવી એફિડેવિટ જ રજૂ ન કરે તો સુનાવણી નથી થતી. એ વાત રાજુભાઈ પણ જાણે છે. એને ખબર હતી કે પોલીસ દર મુદ્દતે એફિડેવિટ આપવાના બદલે ગેરહાજર રહેતા હતા, એના કારણે તારીખો પડ્યા કરતી હતી. તારીખો પડવાનું કારણ પોલીસની ગેરહાજરી. જ્યારે પોલીસ આવે તો સરકારી વકીલ ન આવે, સરકારી વકીલ અને પોલીસ બંને હાજર હોય તો કદાચ માનનીય ન્યાયાધીશ સાહેબ રજા ઉપર હોય. આના ક્રમના કારણે લંબાતું ગયું. એમાં વકીલ શું કરે, પાર્ટી કેવી રીતે, બીજું તો શું કરી શકે? અમે ત્યાં જઈને હાજર રહીએ પણ પોલીસ ન હોય, સરકારી વકીલ ન હોય અથવા જજ ન હોય તો શું કરી શકે? એટલે આવા બે બુનિયાદ આરોપ રાજુભાઈએ લગાવ્યા એ એમની મજબૂરી છે. જેલમાં જવાથી બચવા માટે થઈ એમણે ખેડૂત આંદોલનની બલી ચડાવી દીધી.